ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. વૈદેહી બેન, અદબ. સરસ. વાર્તા સાંભળવી ને? કઈ વાર્તા કરવાની છે? ચાર મિત્રો. કાચબો, કાગડો, ઉંદર અને હરણ. થઈ ગયા ને ચાર મિત્રો? એક સરોવર હતું. શું હતું? સરોવર. સરોવરને તીરે ચાર મિત્રો રહેતા. કોણ રહેતું? એમાં એક હતો કાચબો, એક હતો કાગડો, એક હતો ઉંદર ને એક હતો હરણ. ચારેય મિત્રો સુખે સુખ ચેનથી રહેતા અને એકમેકને મદદ કરતા. એક દિવસે કાચબો, ઉંદર અને કાગડો એમ ત્રણ મિત્રો સરોવર કાંઠે બેઠા બેઠા હરણની રાહ જોતા હતા. કોની રાહ જોતા હતા? કોણ કોણ બેઠા હતા? બેઠા હતા કોણ કોણ? ઉંદર અને કાગડો. કોની રાહ જોતા હતા? હરણની. ઘણો વખત થવા છતાં હરણ દેખાયો એટલે ત્રણેયને ચિંતા થવા લાગી. હરણ દેખાણું નહીં ને એટલે ત્રણેયને ચિંતા થવા લાગી. ઉંદર બોલ્યો, આપણે મિત્ર કોઈ પારઘીની જાળમાં ફસાઈ પડ્યો લાગે છે. શું કે ઉંદરભાઈ? આપણો મિત્ર છે ને કોક પારઘીએ જાળ ફેલાવી છે ને તો એમાં ફસાઈ ગયો હશે તો? કાગડો બોલ્યો, લો હું ઉડતો જઈને તપાસ કરી આવું. કાગડાભાઈ શું કે? હું ઉડીને તપાસ કરી આવું. કાગડો થોડે દૂર ગયો ને એણે હરણની દુઃખ ભરી ચીસ સાંભળી. શું સાંભળ્યું? હરણ પારકીની જાળમાં ફસાયો હતો. શું ફસાણું તું? હરણ. શેમાં ફસાઈ ગયો તો? ઝાડમાં. અને કંસો તો બોલતો હતો, બચાવો, બચાવો, બચાવો. પારકી કોઈક જગ્યાએ આઘો પાછો થયેલો હતો. પારકી ન્યા નહોતો, હરણ ફસાયેલું હતું ઝાડમાં. કાગડાએ કહ્યું, દોસ્તો, હરણ ગભરાઈશ નહીં, હું મિત્રો લઈ આવું અને પહોંચું છું. શું કે કાગડાભાઈ? ગભરાશો નહીં, હું આપણા મિત્રોને બોલાઈ આવું. કાગડો ઉડીને પાછો મિત્રો પાસે આવ્યો. કોની પાસે ગયો?
એણે મિત્રોને હરણ ઝાડમાં ફસાયો હતો એ વાત કહી. કાચબો બોલ્યો, આપણો મિત્ર ઉંદર ઝાડને કાપીને હરણને છૂટો કરી શકશે. કોણ ઝાડ કાપશે? ઝાડ કોણ કાપશે? ઉંદર. ઉંદર કાગડાની પીઠ ઉપર બેસી ગયો. ઉંદર ઝડપથી ઝાડ પાસે પહોંચી ગયો. એણે તીણા દાંતથી ઝાડની બધી ગાંઠો કાપી નાખી. છેલ્લી ગાંઠ કપાઈ કે હરણ ઠેકડો મારતો કૂદ્યો. ત્યાં તો હરણની ચિંતામાં ઉદાસ ચહેરાવાળો કાચબો ધીમી ગતિએ ત્યાં આવી પહોંચ્યો. કોણ આવી ગયું? કાચબાભાઈ. કાચબાભાઈ કેમ ચાલે? ધીમે ધીમે ચાલે ને? ત્યાં દૂર પારઘી દેખાયો. કોણ દેખાયું? પારઘી. ભાગો બોલતા ચારેય ભાગ્યા. ભાગો કરીને ચારેય ભાગ્યા. ઠેકડા મારતો હરણ જંગલમાં પહોંચી ગયો. ઉંદર બાજુના એક દરમાં વહી ગયો. કાગડો ઊંચે ઉડવા લાગ્યો. કાચબો નાચવા ગયો, પણ એની ચાલવાની ઝડપ ઓછી હતી એટલે એ પારઘીના હાથમાં આવી ગયો. કોણ પારઘીના હાથમાં આવી ગયું? હરણ. હરણ ક્યાં પહોંચી ગયું? જંગલમાં. અને ઉંદરભાઈ ક્યાં આવી ગયા? દરમાં. અને કાગડાભાઈ પારઘીના હાથમાં કોણ આવી ગયું? શું કામ એના હાથમાં આવી ગયા? કાચબાઈ ભાઈ ધીમે ધીમે ચાલે ને એટલે આવી ગયા. પારઘી બોલ્યો, હરણ નહીં તો કાચબો. શું કે? ચાલો આજે આજનું ભોજન કરીશું. પારઘીએ કાચબાને પકડી થેલામાં મૂકી મોં દોરડાથી બંધ કર્યું. શું કર્યું પારઘીએ? શું કર્યું કાચબાને?
આવો બધો છે ને કાબો આવ્યો તો.
હે, કાચબો આવ્યો તો તે જોયો? હં, સરસ.
દાદાને કાઢ્યો તો.
હે, દાદાએ કાઢ્યો તો? અરે વાહ.
પપ્પા સુદેશથી જવાના ને.
ના.
નીચે ફોટો ને આવ્યો.
સરસ, બેસી જાઓ હો.
મેં મોર જોયો તો. મેં ફ્રી જોયો તો.
કાચબો.
પારઘીએ કાચબાને પકડી થેલામાં મૂકી થેલાનું મોઢું દોરીથી બાંધી દીધું અને થેલો ખંભે મૂકી ઘર તરફ ચાલવા લાગ્યો. શેમાં નાખી દીધા કાચબા ભાઈને? અને થેલાનું મોઢું
બાંધી દીધું.
અને થેલાને ખંભે નાખીને
હાલવા માંડ્યા.
કાગડો કાગડો ઉડીને એક ઝાડ ઉપર આવ્યો હતો.
ઘરે હાલવા માંડ્યા.
ક્યાં આવ્યો હતો? અને ત્યાં
મમ્મીને ફોન કર્યો.
ત્યાં રહ્યો કાચબાભાઈ, ત્યાં રહ્યો કાચબાભાઈના હાલ જોઈ રહ્યો હતો. શું ત્યાંથી શું જોતો હતો કાચબાભાઈને? પારઘી થોડેક દૂર ગયો એટલે કાગડાએ બાકીના ચાર મિત્રોને હાક મારી ભેગા કર્યા. એને કહ્યું, હવે કાચબાને કેવી રીતે બચાવશો? ઉંદર બોલ્યો, આપણે કઈ કરીએ તે પારઘી ઘેર પહોંચી જાય એ પહેલા કરીએ. મારા તીણા દાંતથી હું પારઘીનો થેલો તો ઝટ કાપી નાખીશ. શું કે? કેનાથી કાપશે? કોણ કાપશે? પછી કાચબાને બચાવવાનું ત્રણેય મળીને નક્કી કરી લીધું. હરણે પોતે મરણ પામ્યો હોય એવી રીતે પારઘીના ઘેર પહોંચવાના રસ્તે વચ્ચે જઈને પડવાનું હતું. ક્યાં? હરણને જોતા જ થેલો હેઠો મૂકી પારઘી હરણને લેવા આગળ આવે છે. એવો તે દાવ હતો. હરણ એ વખતે એકાએક ભાગે અને પારઘીએ પોતાની પાછળ દોડાવે, જેથી ઉંદર થેલો કાપી કાચબાને છૂટો કરે. હરણ પારઘીના રસ્તે જરા દૂર મરેલી હાલતમાં સૂતો પડ્યો. હરણભાઈએ શું કર્યું? નાટક કર્યું. જે રસ્તે પારઘી જતો હતો ને એ રસ્તે હરણભાઈ સૂઈ ગયા. કાગડો હરણની છાતી ઉપર બેસી હરણને ખાતો ન હોય એવા દેખાવ કરવા લાગ્યો. શું કરે કાગડાભાઈ? હરણની છાતી ઉપર બેસી ગયા ને હરણભાઈ મરી ગયા હોય અને કાગડાભાઈ એને ખાતા હોય ને એવો દેખાવ કરવા લાગ્યા. ઉંદર નજીકમાં સતાઈને બેઠો હતો. ઉંદરભાઈ સતાઈને બેઠા હતા. પારઘી થોડુંક આગળ વધ્યો કે એની નજર મરેલા હરણ ઉપર પડી. કેની ઉપર પડી? હરણને જોતા જ એના મોંમાંથી શબ્દો નીકળી પડ્યા, અરે, કેવું તગડું હરણ છે! શું કે? પારઘીએ કાચબા વાળો થેલો નીચે મૂક્યો અને ઝડપથી મરેલા હરણ તરફ આગળ વધ્યો. ઉંદર ઝડપથી થેલા પાસે આવ્યો અને થેલો કાપવા લાગ્યો.
થેલો કપાઈ પણ ગયો ને એમાંથી છૂટીને કાચબો ધીમા પણ મક્કમ પગલે બાજુના સરોવરમાં જઈને બેસી ગયો.
બેસી ગયો.
પારઘી હરણની પાસે પહોંચીને પહોંચે એ પહેલા કાકા કરતો હરણ ઉપરથી ઉડીને ભાગ્યો. એ સાથે હરણ પણ ઊભો થઈને તેજ ગતિએ ભાગવા લાગ્યો. પારઘી ઝંપલાવ્યો, પડી ગયો. આ કેવું જાદુ કે મરેલો હરણ જીવતો થઈ ગયો? પારઘી થોડે સુધી એની પાછળ દોડ્યો, પણ હરણ ઝડપથી જંગલની ઝાડીમાં અદૃશ્ય થઈ ગયું. પાછા ફરતા પારઘી બોલ્યો, હરણ હાથમાં ન આવ્યું તો કઈ નહીં, મોટો તગડો કાચબો તો થેલામાં છે ને. પારઘી શું વિચારે છે? કાંઈ નહીં, હરણ હાથમાં ન આવ્યું તો શું થયું, કાચબા ભાઈ તો થેલામાં છે ને. એ થેલા પાસે આવી જુએ તો થેલો ખાલી ખમ. કાચબો પણ ભાગી ગયો અને હરણ પણ ભાગી ગયું. પારઘીને પોતાની આંખો ઉપર વિશ્વાસ ન બેઠો. એ બોલ્યો, આજે તો ભૂખ્યો જ રહેવું પડશે. શું કે? કાગડો, હરણ, ઉંદર અને કાચબો ભેગા થઈ ગયા. વાર્તા અહીંયા પૂરી. મજા આવી? સરસ, વેરી ગુડ.